આભાર નાજીરાબેન. તો બેને જે વાત કરી કે શિક્ષણ એ માત્ર જરૂરી નથી, શિક્ષણ સાથે સંસ્કાર પણ જરૂરી છે. બાળકમાં સંસ્કાર, અદબ હોવો જોઈએ. તેના માટે બે લાઈન છે મારી પાસે. ઇલ્મ બે અદબ ગુમરાહી કા પેશ ખેમા હૈ, ઇલ્મ બે અદબ ગુમરાહી કા પેશ ખેમા હૈ, અદબ હો તો ઇલ્મ નૂર બનકર ચમકતા હૈ. જો તમારી પાસે માત્ર ઇલ્મ છે, તમારામાં અદબ નથી. અદબ પછી બધી વસ્તુ ન હોય. જાહેર જીવનમાં કઈ રીતે રહેવું, કોની સાથે કેવી રીતે વાત કરવી, ઘરે વડીલો સાથે કેવી રીતે વાત કરવી, બહાર કોઈ સાથે કઈ રીતે વાત કરવી, એ અદબ પણ જરૂરી છે, અદબ પણ જરૂરી છે.
આમીન. જજાકલ્લા ખેર. વસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
શુક્રિયા આફિયાબેન. તો બેને જે વાત કરી કે નાઝીરા બેને જે વાત કરી કે મોબાઈલની, તો અત્યારે સૌથી મોટો પ્રશ્ન મોબાઈલનો આવે છે બાળકોને કે, અને એમાંય તે બે વાત છે મોબાઈલમાંય તે કે કોઈ પણ જે વસ્તુ હોય છે એના બે પાસા હોય છે. સિક્કાની આપણે કેમ બે બાજુ હોય, એક સારું અને ખરાબ. આપણે બે વસ્તુને જોઈને જો સરખા ચાલીએ તો એ વસ્તુ આપણને બધી રીતે ઉપયોગી બને. જેમ કે મોબાઈલ છે, તો અત્યારે એમ કે કે બાળકોને મોબાઈલ સાવ ન દેવો જોઈએ. એ વસ્તુ થોડા સમય પહેલાં સુધી બરોબર હતી, ઝાઝો ટાઈમ નહીં એટલે હું આગળના વક્તાને બોલાવીએ આપણે, પણ એક નાની વાત કે થોડા સમય પહેલાં સુધી વાત બરોબર હતી, પણ અત્યારે એવું છે કે જો બાળક અગિયાર, સાડા અગિયાર, બાર વાગ્યા સુધી રાતે સ્ટડી કરતું હોય તો એનું કોઈ પણ માર્ગદર્શક શિક્ષક ઓનલાઈન ન હોય તો એ મેટા એઆઈ, ચેટ જીપીટી કે કોઈ પણ એઆઈની મદદથી તાત્કાલિક એ દાખલાનું, પ્રશ્નનું સોલ્યુશન કરી શકે. એ રીતે મોબાઈલનો જો સારો ઉપયોગ કરવામાં આવે તો એ સારો જ છે. અને ત્યારબાદ હું આપણા આગળના પ્રવક્તા ડૉક્ટર, ભાવિ ડૉક્ટર એવા મુસ્તકીમભાઈ મુસાણીને વિનંતી કરું કે આવે.